કેનિયાની એક શાળામાં 100થી વધુ વિદ્યાર્થીનીઓ અચાનક ઝોમ્બીની જેમ ચાલવા લાગી હતી. વિદ્યાર્થીનીઓના આ વિચિત્ર વર્તનને કારણે સાવચેતીના પગલા રૂપે શાળા બંધ કરવી પડી હતી. આ ઘટના કેનિયાના સેન્ટ થેરેસા સ્થિત અરેગી ગર્લ્સ હાઈસ્કૂલમાં બની છે. કહેવામાં આવી રહ્યું છે કે તમામ વિદ્યાર્થીનીઓ અચાનક એક રહસ્યમય બીમારીનો શિકાર બની ગઈ હતી. મળતી માહિતી મુજબ, રહસ્યમય બીમારીને કારણે વિદ્યાર્થીઓના પગ લકવાગ્રસ્ત થઈ ગયા હતા. આફ્રિકા ન્યૂઝે અહેવાલ આપ્યો છે કે હાલમાં આ રોગના ચોક્કસ કારણો વિશે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. કેનિયાની સરકાર આ મામલે તપાસ કરી રહી છે. સેન્ટ થેરેસા આર્ગી હાઈસ્કૂલની છોકરીઓ છેલ્લા કેટલાક અઠવાડિયાથી હોસ્પિટલમાં દાખલ છે. એક વિચિત્ર બીમારીને કારણે આ યુવતીઓના શરીરનો નીચેનો ભાગ સંપૂર્ણ રીતે લકવાગ્રસ્ત થઈ ગયો છે. સ્થાનિક મીડિયાએ અહેવાલ આપ્યો છે કે છોકરીઓના પગ અચાનક જ સુન્ન અને સ્થિર થઈ ગયા હતા. કેનિયાના સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી ક્લિપમાં છોકરીઓ લંગડાતા ચાલતી જોઈ શકાય છે. ઝોમ્બી એક વાયરસ છે, જેનો શિકાર બન્યા પછી વ્યક્તિ માનસિક નિયંત્રણ ગુમાવી બેસે છે. તેની ક્રિયાઓ બદલાય છે. ક્યારેક વ્યક્તિ માનવભક્ષી બની જાય છે. હોલિવૂડમાં ઝોમ્બીઓ પર ઘણી ફિલ્મો બની છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.